ઔદ્યોગિક નગરી અંકલેશ્વર ખાતે હવે ગઠિયાઓ બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે વાલિયા ચોકડી નજીક આવેલી જાણીતી આશીર્વાદ હોટેલ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં રિચાર્જ એ કાઉન્ટર પર ઉભેલા એક વ્યાપારીની નજર ચૂકવીને એક ગઠિયો તેનો કિંમતી મોબાઈલ ફોન લઈને ફરાર થઈ ગયો હતો. નજર ચૂકવી મોબાઈલ ચોરી અને પલાયન. પ્રાપ્ત માહિતી અનુસાર, વાલિયા ચોકડી નજીક આવેલી આશીર્વાદ હોટેલ પર રિચાર્જ કાઉન્ટર પર એક વ્યાપારી કોઈ કામ અર્થે ઊભા હતા. તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમની નજીક આવ્યો હતો. ગઠિયાએ એવી ચતુરાઈથી પોતાનો હાથફેરો કર્યો કે વ્યાપારીને જરા પણ ખ્યાલ આવ્યો નહીં. વ્યાપારીની નજર ચૂકવીને તેણે કાઉન્ટર પડેલો કાઉન્ટર પર પડેલો તેમનો મોબાઈલ ફોન ઉઠાવી લીધો હતો અને કોઈને કંઈ ખબર પડે તે પહેલાં જ ઘટના સ્થળેથી પલાયન થઈ ગયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વ્યાપારીને થોડા સમય પછી પોતાનો મોબાઈલ ફોન ન દેખાતા તેમણે શોધખોળ શરૂ કરી હતી. અંતે હોટેલના સંચાલકોને જાણ થતાં જ તેમણે તાત્કાલિક સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા હતા. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે આ ગઠિયો શાંતિથી આવે છે, વ્યાપારી બીજી તરફ વ્યસ્ત હોય તેવો ફાયદો ઉઠાવે છે અને અત્યંત ચાલાકીપૂર્વક મોબાઈલની ચોરી કરીને ઝડપથી ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. ચોરીની આ ઘટના સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે જાહેરમાં ભીડવાળી જગ્યાઓ પર પણ લોકોએ પોતાના કિંમતી સામાન પ્રત્યે સજાગ રહેવાની જરૂર છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.